તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. અને આજે આપણે એક એવા માજી વિશે વાત કરશું જેને નરેન્દ્ર મોદી વિશે કંઈક એવી વાત કરી જે તમને જાણીને આશ્ચર્ય થશે કે આ માજી શું કહે છે, બરાબર? અને ખૂબ જ જોરદાર વાત છે, તો સાંભળીએ જો માજીના મોઢે જ શું કહેવા માંગે છે માજી, જુઓ.
રાજ આવે મોદી સરકાર આવે. મોદી સરકાર રાજવંશી છે. મોદી સરકાર રાજવંશી છે. દુનિયાની અંદર એક જ રાજવંશી મોદી સરકાર. તો એનો હક બી ચાલે છે ને, ગરીબ હોય કે અમીર હોય. જો આ મોદી સરકાર છે એટલે એમનો બી હક છે. મોદી સરકાર રાજવંશી છે, રાજવંશી, રાજવંશી છે. રાજ કોની માટે મળે? રાજ કોને હોય? રાજવંશીને મળે. કેમ જોધા અકબર, બાદશાહ અકબર, એવા બધા અકબરો છે ને, એની કોઈ રાજવંશી છે.
તો સાંભળ્યું મિત્રો કે માજી એવું કહેવા માંગે છે કે મોદીજી છે એ રાજવંશી છે, ટૂંકમાં રાજા જેવું કામ છે કે જે બધા રાજાઓ બધા રાજ કરતા એના જેવું જ આ મોદીજીનું કામ છે. તો મોદીજી વિશે આવી વાત સાંભળીને મને તો બહુ આનંદ થયો. જો તમે પણ મોદી ભક્ત હોય અથવા મોદીની વાત અને મોદીજીના કામથી તમે પ્રસન્ન હો અથવા તમે ખુશ હો તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરો. ધન્યવાદ.